નમસ્કાર. ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, તેનું પ્રકરણ 12 છે નકશા સમજીએ. એ પ્રકરણમાંથી કેટલાક પ્રશ્નો અને તેના જવાબ અહીં આપેલા છે, જેની મદદથી તમે એ ચેપ્ટરને વધુ સારી રીતે સમજી શકશો. કારણ કે કોઈપણ પ્રકરણ વાંચતા પહેલાં જો તમે એના પ્રશ્નોથી પરિચિત થઈ જાઓ છો તો તમને ખ્યાલ આવી જાય છે કે એ પ્રકરણની અંદર શું છે અને કઈ બાબતો તમારે યાદ રાખવાની છે. પ્રશ્ન છે, હવામાનના તત્વો જેમ કે તાપમાન, વરસાદ, પવનો વગેરે દર્શાવતો નકશો કયા પ્રકારના નકશામાં આવે છે? ઓપ્શન છે રાજકીય નકશા, ઐતિહાસિક નકશા, હવામાન નકશા કે ઔદ્યોગિક નકશા. તો નામ ઉપરથી જ જાહેર છે, હવામાન નકશા જવાબ આવે છે. જે નકશામાં કુદરત દ્વારા બનેલ વિગતોનું આલેખન હોય તે કયા પ્રકારનો નકશો છે? સાંસ્કૃતિક, ઐતિહાસિક, પ્રાકૃતિક કે કેડેસ્ટ્રલ? તો સાચો જવાબ છે કુદરતી વિગતો એટલે પ્રાકૃતિક નકશો. કયો નકશો રાજકીય સરહદો, દેશો અને સ્થાનિક વહીવટીતંત્રની વિગતો દર્શાવે છે? ઔદ્યોગિક, ઐતિહાસિક, ભૂપૃષ્ઠ કે રાજકીય? તો સાચો જવાબ છે રાજકીય નકશો. જે નકશામાં દેશના નકશા અને વિશ્વના નકશા હોય છે તે કયા પ્રકારના નકશા છે? તો સાચો જવાબ છે નાના માપના નકશા. કયા નકશામાં માનવ સર્જિત પ્રવૃત્તિઓ, ઉદ્યોગો અને ખેતરોની વિગતો હોય છે? પ્રાકૃતિક, સાંસ્કૃતિક, ખગોળીય કે ભૂપૃષ્ઠ? તો માનવ સર્જિત વસ્તુઓ શેમાં આવશે? સાંસ્કૃતિક નકશાની અંદર. નીચે પૈકી કયો નકશો પૃથ્વીના અવકાશી પદાર્થો જેમ કે ગ્રહો, ઉપગ્રહો, નક્ષત્રો વગેરેની માહિતી આપે છે? તો સાચો જવાબ છે, ઓકે, ઓપ્શન છે હવામાન નકશા, ખગોળીય નકશા, ઐતિહાસિક નકશા કે પછી ઔદ્યોગિક નકશા. તો અવકાશથી જોડાયેલી બાબતોમાં શું આવશે? ખગોળીય નકશા. કયો નકશો માનવ સર્જિત પ્રવૃત્તિઓ, ખેતી અને પરિવહન દર્શાવે છે? પ્રાકૃતિક નકશા, રાજકીય, સાંસ્કૃતિક કે હવામાન? તો સાચો જવાબ છે સાંસ્કૃતિક. કયા પ્રકારના નકશામાં પર્વતો, મેદાનો, નદીઓ અને મહાસાગરોની વિગતો આવે છે? સાંસ્કૃતિક, ઐતિહાસિક, ભૂપૃષ્ઠ કે ઔદ્યોગિક? તો આમાં શું આવશે? ભૂપૃષ્ઠ આવશે. નીચેના પૈકી કયો નકશો રાજકીય, ઔદ્યોગિક અને ઐતિહાસિક માહિતી ધરાવે છે? હવામાન, કેડેસ્ટ્રલ, સાંસ્કૃતિક કે પ્રાકૃતિક? તો શું આવશે? સાંસ્કૃતિક નકશા. પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટી તંત્રના ઇતિહાસ દર્શાવતા નકશા કયા પ્રકારના છે? ઐતિહાસિક, પ્રાકૃતિક, ઔદ્યોગિક કે રાજકીય? તો સાચો જવાબ છે ઐતિહાસિક નકશા.
કયો નકશો પૃથ્વી પરના ઉદ્યોગો, ઉત્પાદન અને ઔદ્યોગિક ક્ષેત્રોની માહિતી દર્શાવે છે? હવામાન, રાજકીય, ઔદ્યોગિક કે ખગોળીય? સાચો જવાબ છે ઔદ્યોગિક નકશા. કયા પ્રકારના નકશામાં જુદા જુદા ખંડો અને દેશોનો વિશાળ વિસ્તાર દર્શાવાય છે? મોટા માપના નકશા, નાના માપના નકશા, રાજકીય નકશા કે ઐતિહાસિક નકશા? સાચો જવાબ છે નાના માપના નકશા. જ્યારે નકશામાં 1 સેન્ટીમીટર પૃથ્વી પર 50 કિલોમીટર કરતાં ઓછું અંતર દર્શાવે છે તે નકશો કયા પ્રકારનો છે? મોટા માપનો, નાના માપનો, ઐતિહાસિક કે કેડેસ્ટ્રલ? તો સાચો જવાબ છે મોટા માપનો નકશો. કયા નકશામાં ફાર્મિંગ, પોપ્યુલેશન અને ટ્રાન્સપોર્ટેશન જેવી માનવ પ્રવૃત્તિઓ દર્શાવાય છે? પ્રાકૃતિક નકશો, સાંસ્કૃતિક, હવામાન કે ભૂપૃષ્ઠના નકશા? તો સાચો જવાબ છે સાંસ્કૃતિક નકશા. મોટા માપના નકશાના ઉદાહરણ તરીકે કયો નકશો ગણવામાં આવે છે? નકશાપોથીનો, શહેરનો, ખગોળીય કે હવામાન? તો સાચો જવાબ શું આવશે? શહેરનો નકશો. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.